હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ, જય સોમનાથ. કેમ છો? I hope બધા મજામાં છે. તો મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ફરીથી ન્યૂ VLOG સાથે સ્વાગત છે. તો ગાઈસ, થઈ ગયું છે મોર્નિંગ અને આજે બહુ લેટ ઉઠી છું. 9:30નો ટાઈમ થઈ ગયો છે. તો એકચ્યુઅલી આજે બહુ લેટ ઉઠી છું. રાત્રે તબિયત થોડી ખરાબ હતી, તાવ ના આવી ગયો હતો. એટલે હવે ફાઇનલી આપણે ઉઠીને હવે ચાય બને છે, ચાય પી અને પછી આરામથી પાછા આપણે. અને હા, અમુક લોકો, મારા ફ્રેન્ડ લોકો પર્સનલી કોમેન્ટ કરે છે કે રિયા છે, તમને ઝૂલો બહુ પસંદ છે. તો હા, ઝૂલો મને બહુ પસંદ છે. હું ઓલ ટાઈમ અહીંયા જ બેસું છું. જમવાનું બી અહીંયા, ચા પાણી બી અહીંયા જ પીવાનું અને અહીંયા મને ઝૂલા પર વધારે ગમે છે. તો ચાલો, બન્યા રહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો ધોવા માટે કપડાં કાઢ્યા છે અને ભાભી શું કરે છે? Good morning Meena.
Good morning.
વાસણ થઈ ગયા? ભાભીએ વાસણ કરી નાખ્યા છે અને હવે ભાભીએ કપડાનું કામ કાઢ્યું છે. ભાભીને હજી ઉના જવાનું છે.
એવું તો ગગી તો કઈ ભાંગતો નહીં હો.
Mom, good morning.
હા.
Good morning.
જય માતાજી, Good morning, જય માતાજી. ભલે તો વરસાદ તો આવો બેટા.
વરસાદ તો આવશે તો ભલે આવશે. ગાઈસ, તો આજે તો બારિશ જેવો થોડી મોસમ છે, હવે ખ્યાલ નહીં, બારિશ આવે તો આવે. આવું તો રોજે થાય છે. હવે આજે ખબર નહીં. મમ્મી પણ જોવા ગયા.
જય જો આસ્તે આસ્તે જાય હો.
આજે કારીગર કામ કરે છે ઘરે, એટલે મમ્મી છે એની માથે ને માથે ઊભા છે. કાલે છે રક્ષાબંધન.
એટલી સારી છે કે બે દાખલ બંધ જાય. ના, મમ્મા તને કોઈ દી મારે? નો મારે કે મમ્મા કોઈ દી ન મારે કે તો મારી મમ્મા છે કઈ દે.
અલ્યા વાહ, મને કપડાં પહેરવા હાલ ને બેટા.
નહીં હો, કોઈને આપતી નહીં હો.
મને કપડાં ને દીકુ.
કોઈને નહીં કહી દે. હા, કોઈને નહીં.
મારા માટે શું લાવીશ? લચ્છી?
કઈ નથી લાવું. હા, કઈ નહીં કહી દે.
ફૂઈ માટે કઈ નહીં. ફૂઈ ના જાય, ફૂઈ તારા માટે કઈ નહીં લાવો. પેલા કહી દઉં છું, કઈ નહીં લાવું.
ભલે કહી દે.
હમણાં હું કપડાં પણ તારા માટે નહીં લાવીશ.
હા.
હમણાં હું કપડાં પણ નહીં લાવીશ તારા હાટુ જીન્સ ને ટી શર્ટ.
હા, મારી મમ્મી લઈ દે કહી દે. હા.
હું હમણાં ઉના જઈશ ને તારા હિતુ માટે ટી શર્ટ ને જીન્સ લઈ આવીશ, તારા માટે કઈ નહીં.
હા, એ તો આટલું ભલે લાવી તો આટલું આપણે કે લાવી દો કે લાવી દો કહી દે.
મારા કપડાં હાલ દે મને, મારા કપડાં છે આ.
હા, લાવી દો કહી દે. હાલે, હાલ પહેર લે. હા, બૂટ પછી પપ્પાને કીધે લઈ દે હો. હા, લઈ દે હે પણ લઈ દે દીકા, લઈ દે. હા, પણ કીધું કે લઈ દે તને બૂટ લઈ દે એમ તો.
વ્હાઈટ કલરના લીજો હો.
વ્હાઈટ કલર ના જ લે.
નાના નાના મસ્ત શૂઝ લેવાના છે આરોહી માટે વ્હાઈટ કલરના. આ શું લાગ્યું બેટા અહીંયા?
એ બધું ખંજવાર નાખવાનું
હે આરોહી, ખુજલાઈ નાખ્યું છે તે, ખુજલાઈ નાખ્યું છે.
મૂકું બે માંથી. હારું, મૂકતે હો બધું. હા, પણ ઊભું તો રે.
આટલી બધી મમ્મીની હવાઈ થઈ ગઈ હે?
હા.
મમ્મી વગર કઈ દેખાતું નહીં.
હા, બસ.
હા, કેટલી લેવાની?
અમારા આરોહી બેન છે ને બદતમીઝ થઈ ગયા છે, બહુ બદતમીઝ. હમણાં છે ને એને શું જોઈ છે? શું જોઈ છે?
હું એ નથી લઈ જાવ, નથી બીજા કે. અરે ક્યાં?
બીજો લઈ છે, બીજો. મમ્મી બીજો લઈ છે. બહુ રડેશ ને હું તને આરોહી હાચક મારીશ હું તને.
લે ને હવે. હા, તો પેટ્રોલ પુરાઈને એટલે જાય બાપુ.
બહુ રડવા થઈ ગઈ ને એટલે હું તને કે તને એટલી મારીશ ને કે ધોકાઈ નાખીશ આરોહી તને હું. તને એમ કે કોઈ બોલાવતું નથી, બોલાવતું નથી, પણ લઈ આવ ને. હા હા, શું કરે?
સીડીએલી પડી જતો હોય.
આરોહી.
આવતી રીતે હા.
એને શું થાય અચાનક?
ઉડી જાય તો કે મમ્મી ઉઠું ઉડી.
નીચે રાખે, ફોડી નાખો હમણાં. આરોહી નીચે મૂકતો, નીચે મૂકતા રહો, નીચે મૂકતો.
આ લઈને જતા પપ્પા ગાડી લઈને આવ્યા.
હા, બાય બાય બાય.
ઉભરો કે.
તારા માટે કંઈ નથી લાવવું, કહી દે. ગળું દુખે છે આજે તમારું. મારા માટે લચ્છી. હા, લચ્છી, મારા માટે લચ્છી. એમના માટે એને આવવા દો ને પેલા, હજી આવ્યો નથી,
ઊભી તો આવાજ દે.
હજી પેટ્રોલ પુરાવા ગયો છે. થોડે બેસા રહી. ગાઈસ, આજે તો જો હા કેટલો ઉકળાટ છે, વરસાદ નથી આવતો અને મજા નહીં આવતી.
પપ્પાને તો આવવા દે. આવી.
આરોહી, પપ્પાને આવવા દે, એકવાર કીધું નહીં તને સમજાતું નહીં?
મોઢું નથી.
જમવાનું બની ગયું છે અને મારા મમ્મી એકલા જમે છે.
ખાધું તમે? તમે ક્યાં બનાવ્યો? હે, ચાલે ખાવું હાલો ને
જમવા બેસી ગયા, ભીંડીની સબ્જી, રોટલો, રોટલી. તો મમ્મી છે એ જમે છે.
એટલે આવી તું તો.
ગાઈસ, ચાલો તો <clears throat> બને છે બાજરીના રોટલા. આજે બહુ ટાઈમ પછી કા નહીં, બપોરના મમ્મીએ એક રોટલો બનાવ્યો હતો. તો ગાઈસ, આજે બને છે રોટલા. કપડાં ને એવું સુકાઈ ગયું છે જો. અને હવે બનાવવા જાઉં છું હું મારું જમવા. અહીંયા બને છે ફાઇનલી બાજરીના રોટલા. ભાભી બનાવે છે બાજરીના રોટલા. આજે એ પણ કામમાં હતા, બધું એનો ખરીદી કરવા ગયા હતા. કા શું ખરીદી કરી આજે?
હા, ખરીદીમાં બધું બ્લાઉઝ લેવાનું હતું, પછી બંગડીઓ લેવાની હતી, એવું બધું લેવાનું હતું, મેકઅપનો સામાન,
હમ હમ હમ
પછી ઘરનો સામાન થોડોક લેવાનો હતો.
બીજું મેં તને એક વસ્તુ કહેતી, તું ન લઈ આવી, પિંક કલરનો દુપટ્ટો.
પિંક કલર એ ભૂલાઈ ગયો.
એવું છે?
એ તમારી પાસે ના પડે પહેરવાની.
એવું છે?
એ કે હાડી પહેરી છે હાથમાં.
તો બસ સાતમમાં શું પહેરીશ?
હાથમાં પસંદ કરી લેવાની.
એની વાતનો વિશ્વાસ ક્યાં કરવો આપણે? મમ્મીને ને બંનેને સરખી પહેરવાની છે સાતમમાં.
હે?
મમ્મીને ને બંનેને સરખી પહેરવાની છે સાતમમાં.
ભાઈ
બીજું કંઈક? હા, તે હું બનાવી હમણાં. તો પછી છે ને, તો શું કહેતી, પણ વાંધો નહીં, એ રેવા તો બીજી કોઈ પહેરજે હવે.
હા, પહેરજો.
બાકી એ તો મમ્મીને ને બંનેને સેમ જ કરવાની છે.
તે માં પણ ચાલે જ રોજ કે નહીં?
ના ના, મમ્મી કાલે નહીં પહેરે. તો ગાઈઝ,
હા, તો મને આગળ એમ કહેતા હું ચાલીસ પહેરા.
ના ના, મમ્મી નહીં પહેરે કાલે.
તો એ રેવા દે, બીજી પહેરી લે.
હા,
પહેરી લે.
તો આપણે ક્યાં કે તારે રાખી બાંધવા જવું છે તે બહુ ભારે.
હા, એમ કે.
બાકી તને બીજી કઈ સાડી ઠીક લાગે તો સાડી પહેરજે.
ઓલો કલર પિંક છે એ પહેરી લેજે.
હા, તો એમ કરજે. તો ગાઈસ, તો અમે કાલની તૈયારી કરીએ છીએ કે કાલે શું પહેરીએ. મેં તો ઓલરેડી 6 જોડી કપડાં લીધા છે, આપણે તો પહેરવાના છે કાલે, મસ્ત વન પીસ પહેરવાનું છે. અત્યારે ડિસાઈડ કરું જમવાનું શું બનાવવું. આજે બનાવવું ભરેલા કરેલા. ચાલો, આજે એ બનાવવું છે રોટલો અને કરેલાની સબ્જી, મસ્ત મજા. હા, આવું છું, એક મિનિટ. ગાઈસ, તો હું લઈને આવી ગઈ છું આટલી વસ્તુ. ઘરે પાપડ પૂરા થઈ ગયા છે એટલે આજે દુકાન પરથી લાવવા પડ્યા છે. આ છે સવાણું, એ મને છે ને મસાલામાં જોઈતું પડે એટલે એ લઈ આવી છું. બેસન અને વેફર્સ, મારે આ બધું નાખવું પડે ત્યારે મસ્ત રીતના બને, મને એવું ગમે. ઓકે ગાઈસ, તો ચાલો ફાઇનલી આ આપણે લઈ આવી ચૂક્યા છે. હવે બનાવવાની છે કરેલાની સબ્જી.
500 થાય છે.
કોણ જોઈતા છે?
એ તમારા ભાઈ ને એ કે કે રિયાન કે છે છૂટા આપે અને એને કે છે બંધા લઈ લે.
હા, હા, તે વાંધો નહીં, આપી દઈશું, છે જ આપણી પાસે. ગાઈસ, તો આ ઝાડ તમે જુઓ કેટલું જબરદસ્ત છે. આ હું કોડીનાર છે ને નર્સરી, ત્યાંથી લઈ આવી હતી.
મેં કીધું હોય તો એને પૂછા.
હા, તે છે આપણી પાસે છૂટા, જોઈએ એટલા છૂટા છે.
એ કે તું રાખજે એમ છૂટા કરીને તારી પાસે. તો એ ગામમાં ઉપડવા જશ.
હા, તે મારી પાસે પહેલાં એવો હતો, મેં ના પાડી, હું ગામમાંથી ઉપાડ લે જા.
તે કે ગામમાં ઉપડતા આવું ને પછી 500 ના છૂટા લઈ લેજે તારે ભાઈને દે.
હમ હમ
કેમ કે ઓલા બધા આવીએ ને રાખડી બાંધવા, બધા આવીએ ને રાખડી બાંધવા, કે તું રાખજે તારી પાસે.
હા, કોણ? હા, કાલે વહેલું ઉઠવું પડશે 6 વાગ્યે, કેમ કે બધા, કેમ કે એને પણ રાખડી બાંધવા આવશે એટલે બેનને બધા.
હા હા, એટલે એ તો કહીશ કે તારી પાસે પૈસા રાખજે તું, ને હું હોય તો તારે દેવા થઈ ને.
ઓકે. સારું, ચલો ગાઈસ, તો ગાઈસ હવે જાઉં છું અંદર અને બકાલું બધું લઈને આલું છું. આરોહી બેન તો અમારે સૂઈ ગયા છે, જો કેટલા મસ્ત મજાના સૂતા.
મારું બચ્ચું સૂઈ ગયું. અહીંયા કોઈ નથી તો ફેન ચાલુ છે. ગાઈસ, અહીંયા કોઈ નથી છતાં પણ ફેન ચાલુ ને ચાલુ રાખે. શું કરવાનું? જો, અહીંયા બી ચાલુ હશે. જો, મને ખબર જ હોય. આ લોકો બધા છે ને, કંઈ લેવું તો ના પડે એટલે બધા છે ને આવું ને આવું જ બધું રાખે. હવે ફ્રીઝર ચાલો કાઢી લઈએ જે જોઈતું હોય તે. ઓકે, આમાં તો જો બધું ડીપ ફ્રીજમાં વધારે ન રાખીએ એમાં. ચાલો. તો ગાઈસ, કરેલા આવી ગયા છે. કરેલા ખાલી આપણે કેટલા, બે હોય ને તો પણ ચાલે. I think બે છે, વધારે છે નહીં, કેમ કે બીજા કોઈને નથી ખાવાના. એક મારે અને મારા ભાભીને. કેમ કે હું છે ને ઉપર છું ને ત્યારે એકલી નહીં, મારા ભાભી મારા જોડે જમે, મને એકલી ના ગમે. તો ભાભીને બંને મેં જોડે ઉપર છોડતા ને, એટલે અત્યારે છે ને કરેલા બંને માટે પકાવવાના. હે મસ્ત ના ભરેલા એકદમ. આજે કરેલાની સબ્જી હું ટ્રાય કરીશ કે બનશે. તો ફાઇનલી મોડી નાખીએ છીએ, પછી સુધારી નાખીએ છીએ. તો ગાઈસ, જો આ રીતના હે કરેલા. એટલા નાના પીસ કરીને ભરવાના હે, કેમ કે મને બહુ મોટા નહીં ભાવતા કરેલા. આટલા તો થઈ ગયા. પછી બીજ કાઢવાના વચ્ચેથી, પણ પહેલા પેલા બીજ સુધારી નાખું છું. એક બનશે કરેલા, પછી મટર એન્ડ ભીંડી. ભીંડી આપણને ઓછી ભાવે છે, ભીંડી આપણને આટલી નહીં ભાવતી. ઓકે ગાઈસ, આટલા આટલા પીસ કરવાના છે. સાત પીસ થશે ને તો હું તો બે પીસ ખાઈશ, નહીં તો ચાર પાંચ પીસ ભાભી ખાશે, કેમ કે ભાભીને કરેલા બહુ ભાવે છે. એકચ્યુઅલી એમને હમણાં બહુ કરેલા ભાવે છે. હવે અમને હે ને અંદરથી કાઢી નાખવાનું છું આ રીતે. બતાવી દઉં ના ગાઈસ, એક જ મિનિટ, મારાથી આટલું બધું નહીં થતું યાર. જો, આ રીતે ખાલી ખાલી કરવાના. मैंने प्यार तुम्ही से किया है, मैंने दिल भी तुम्हीं को दिया है, अब चाहे जो हो जाए. જો ગાઈસ, આ રીતના. તો મહેમાન આવી ગયા છે એટલે ભાભી બનાવે છે ચાય. અને મારે છે ને જો આ શું કરવાનું છે?
કારેલા ભરવાના છે.
હા, કરેલા ભરવાના છે. તો એના માટે આ બધી સબ્જીઓ મિક્સ કરી, સબ્જીઓ નહીં, બધી વસ્તુ મિક્સ કરી અને રાખી દીધું છે.
બફાઈ જાય એટલે.
કરેલા બફાયા કે નહીં જોઈ લઈએ. હજી બાકી છે, બોઇલ થઈ જશે પછી એને ભરવાના છે. કેવા લાગે છે ગાઈસ? ગાઈસ, તો બને છે કરેલા. ભરેલા આજે હું ટ્રાય કરું છું. આ ભરાઈ ગયા છે ઓલરેડી, જુઓ.
અને આ મસાલો તૈયાર કરી નાખ્યો છે, બનાવવાના છે. ચાલો ગાઈસ, સાંજ પડી ગઈ છે, દીવાબત્તી કરવાનો ટાઈમ થઈ ગયો છે. ચાલો ફ્રેન્ડ, જમવાનું બની ગયું છે.
તમે કહેતા ને કે લેતા આવું ગામમાંથી.
કરેલાની સબ્જી, ભીંડીની સબ્જી, પાપડ, સિંગ્સ, વેફર્સ, પેંડા, સેવડો, કકડી, બાજરાનો રોટલો, બધું ફાઇનલી રેડી થઈ ગયું છે.
લાવો, અહીં લઈ આવીને બાપુ મૂકી દો. અલ્યો, કેટલા લાવો?
ચાલો તો જમવા આવી જાઉં.
તો એકલા.
સારું ફ્રેન્ડ, ચાલો આપણે જમી લઈશું હવે. આજે મસ્ત જમવાનું બન્યું છે. ચાલો જમવા.
એના પપ્પાને ખાઈ ગયો.
કેવું બન્યું? મસ્ત. ઉપર લ્યો.
હા,
આ બન્યા છે. નિમક બહુ લાગે.
પેલા દુકાને જઈને પેંડા મળી ગયો. આ લાવીને શું જાતા જાતા.
મોમ જેવું તો નથી બન્યો.
હમ.
ફ્રેન્ડ, તો ફાઇનલી જમી લીધું છે. જમીને આવી ચૂલા પર હવે રનિંગ કરવાનું છે. તો 5 મિનિટ પહેલાં બેસી જાઉં અને પછી રનિંગ કરીશ. આરોહી અહીંયા છે, કાળું અહીંયા છે. ચાલો તો બન્યા.